યુથની વાતો હોય, યુવાનો એકાબીજાને મળવા સંજોગો નહોતા. આજે એવા યુવરાજજીને મળવાનો મોકો મળ્યો, એ સંસ્થાને હું આભાર વ્યક્ત કરું છું. આ વિસ્તારની અંદર આમ તો વેદોમાં કહ્યું છે કે જે લોકોના શ્રેષ્ઠ કર્મ હોય એને જ શ્રેષ્ઠ રાજા મળે, અને જ્યારે આપણા પૂર્વજોએ શ્રેષ્ઠ કર્મ કર્યા હશે ત્યારે કૃષ્ણકુમાર સિંહજી જેવા આપને રાજા પ્રાપ્ત થયા હતા અને આજે મહેશભાઈ જેવા ધારાસભ્ય તમને પ્રાપ્ત થયા છે. એવા જ મારા મિત્ર ભરતભાઈ, ઉપસ્થિત તમામ મહાનુભાવો, આપ સૌ, આખું સાવરકુંડલા અહીંયાથી સમરસતાને હું સેલ્યુટ કરું છું, વંદન કરું છું. દરેક જ્ઞાતિના સમાજના લોકો સાથે રહે એથી રૂડો અવસર કોઈ ન હોય. વેદોની એક સરસ વાત છે, ઉપનિષદની વાત, ઈશોપનિષદ. ઈશાવાસ્યમ મિદમ સર્વ યત્કિંચ જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજિતામાં ગ્રત્ય કશ્ય સ્વિદધનમ. એ ત્યાગીને ભોગવ, આ આપણી સંસ્કૃતિ છે. સાહેબ, રાષ્ટ્ર આઝાદ થયું, 565 રિયાસતો રાષ્ટ્રની અંદર સરદાર સાહેબ જેવા નિષ્કામ કર્મયોગી અને એમને એક રાષ્ટ્રને એક બનાવવા માટેનો ભગીરથ પ્રયાસનો યજ્ઞ પ્રજ્વલિત ભાવનગરના એ નીલમબાગના ચોકની અંદર થયો હતો. પહેલું રાષ્ટ્રને રજવાડું અર્પણ કર્યું હતું. રાષ્ટ્રાય સ્વાહા ઇદમ ન મમ. મેં પરમ 4 દિવસ પહેલા વિધાનસભામાં વાત કરી હતી કે અમારા રાજાઓના શ્રેષ્ઠ કર્તવ્ય અને કર્મ એના અમે વંશજો છીએ. એ ભાવના એ જામ સાહેબે 600 અનાથ દીકરા દીકરીઓને જામનગરની ધરતી પર ભણાવીને એ ભણાવેલા અનાથ પોલેન્ડના એ દીકરા દીકરીઓ, સેકન્ડ વર્લ્ડ વોરની વાત કરું છું, અને એમાંનો એક વ્યક્તિ, એક બાળક પોલેન્ડનો વડાપ્રધાન બને છે. આજે પોલેન્ડ દેશની અંદર 9 શાળા, મહાશાળા અને યુનિવર્સિટીના નામ જામ સાહેબના નામથી છે. સાહેબ, અને ગીતામાં કહ્યું છે, અનાશ્રિત કર્મ ફલમ કાર્ય કર્મ કરોતિ યઃ સ સંન્યાસી ચ યોગી ચ નિરગ્નિ ચ ક્રિય. કે આ નથી ખાતા પેલું એ ત્યાગ કરવું એ વાત નથી. કર્મ ફળને ત્યાગનારા એ આપણા પૂર્વજોના ઇતિહાસ તમારી સામે છે. અને મહેશભાઈ વાત કરી કે અનાવરણ સ્ટેચ્યુ થશે. મહેશભાઈ, તમે આમંત્રણ નહીં આપો તોય હું આવીશ, કારણ કે જે રાજાએ ખેડૂતના દીકરા માટે પણ એક ભંડોળ ઊભું કર્યું હતું કે એ દીકરાઓ ભણશે અને એમની શિષ્યવૃત્તિ મળશે. અને ભાવનગર ત્યારે તો સમર્પિત, પણ એક ફંડ ચાલુ આવતું, એ શિષ્યવૃત્તિ મને મળતી હતી, ભણતો હતો ને ત્યારે. મને એ ગર્વ છે રાષ્ટ્રની અંદર કે અમે એક છીએ. અમે ક્યારેય જ્ઞાતિવાદના પંથમાં ક્યારેય વહેંચાશું નહીં. અમારી જ્ઞાતિ એટલે રાષ્ટ્રવાદ. એ રાષ્ટ્રવાદ માટે અનેક લોકો દાઈને બોમ્બેથી આવ્યા છે. અને મને ગર્વ છે, 1.5 વર્ષની અંદર મહેશભાઈ અને ભરતભાઈ અહીંયા પ્રતિનિધિ છે બધા. આ ગુજરાતની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદીના કરકમળે અમે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે 50,300, ફરી વખત 50,300 સ્માર્ટ ક્લાસ અમે લોકાર્પણ કરી દીધા છે. ગામડાની અહીંયા જે જે ગામના વ્યક્તિ હોય એના ગામમાં હાઈસ્કૂલ ચાલતી હોય સાહેબ, એક કમ્પ્યુટર લેબ, એટલે કે આવી 15,000 કોમ્પ્યુટર લેબ અમે લોકાર્પણ કરી છે. અને બીજા એટલે કે 96,000 મહેશભાઈ આજે સ્માર્ટ ક્લાસ ગામડાની શાળાની અંદર તૈયાર થઈ ચૂક્યા છે. આ રાષ્ટ્ર નિર્માણના અને એકતા, સદભાવના, પ્રેમ અને કરુણા, આ એ રાષ્ટ્રની સંસ્કૃતિ છે. તેન ત્યક્તેન ભુંજિતા, ત્યાગીને ભોગવો. એ રાજાઓ, એ મહારાજાઓ, એ વીરોએ, હું લલ્લુભાઈ શેઠને પણ યાદ કરીશ કે ત્યાગીને ભોગવનારી કેવા મૂલ્યનિષ્ઠ સિદ્ધાંતો. અને મને એ પણ ખબર છે કે ગાંધીવાદી વિચારધારા એક દેશ શિક્ષણ માટે મોંડો જાગ્યો, પણ જાગ્યા ત્યારથી સવાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2020 નવી શિક્ષા પદ્ધતિ લાવ્યા. એ શું છે? જાજુ તો લોકશાળાની અંદર 80% ભણતા ને એ આપણે કમ્બાઈન કરી રહ્યા છીએ. એક બાળક, એક વ્યક્તિ, એક યુવાન. હું યુવરાજસિંહને હમણાં કહેતો હતો કે આજે તમે મળ્યા ને, આપણો રાષ્ટ્રનો એક પણ યુવાન, એક જ્ઞાતિનો યુવાન, એક સંપ્રદાયનો યુવાન, એક પણ યુવાન વ્યસની ન બને. અને હવે જો પાન માવા ગુટકાથી આગળ ડ્રગ્સ સુધી ન પહોંચે હેતુસર એક રાષ્ટ્ર નિર્માણની ખુમારી એક એક વ્યક્તિના દિલની અંદર પ્રજ્વલિત થાય. યુવરાજજીએ તરત હા પાડી દીધી, મેં મારું કામ કઢાવી લીધું. આજે યુથને આઇકોન જોઈએ છે, એ કોઈ જ્ઞાતિવાદના વાડામાં વેચવા વાળા લોકો નહીં, પણ સમરસ યજ્ઞ થાય, દરેક જ્ઞાતિનો વ્યક્તિ એમાં સ્વાહા કરે. અરે શ્રેષ્ઠ ભાવનાઓ છે. પૂર્ણમદ પૂર્ણમિદં, પૂર્ણમાંથી લઈ લીધું તો પણ બ્રહ્માંડ પૂર્ણ છે, આપણે પૂર્ણ. એ સિદ્ધાંતો કેવા હોય, આપણે એ જોગીદાસ કુમારની વાતો પણ સાંભળી છે સાહિત્યકારો પાસે. એ કેવી શ્રેષ્ઠ ભાવનાઓ હોય. એ ઇતિહાસ જે સમાજ, એ સંસ્કૃતિ, જે રાષ્ટ્ર યાદ ન રાખે ને, એ સમાજ, એ સંસ્કૃતિ, એ રાષ્ટ્ર લાંબા સમય સુધી નથી ટકતું. આજે ઇઝરાયેલનો એક એક વ્યક્તિ 600 વર્ષથી પોતાનો ઇતિહાસ નથી ભૂલ્યા, કેટલા ઠોકરો ખાધી એ નથી ભૂલ્યા. ત્યારે મને ગર્વ છે, સાંપ્રત સમયની અંદર અહિંસા સાથે તું જેવું કર્મ કરીશ એવું તને ફળ મળશે. આપણે એ સંસ્કૃતિના વાહકો છીએ કે નાનામાં નાના સૂક્ષ્મ જીવની હત્યા ન થાય, મારા થકી કોઈનું અહિત ન થાય. એ ગીતા શીખવાડે છે. ગીતા કહે છે તું જેવું કર્મ કરીશ એવું તને ફળ મળવાનું છે. માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન નીચે ભૂપેન્દ્રભાઈ પટેલ જેવા પવિત્ર ધાર્મિક વ્યક્તિ આપણા મુખ્યમંત્રી છે. અને ગઈ ગીતા જયંતિએ ધોરણ 6 માં 6 થી 12 ગીતાનો અભ્યાસક્રમ અમે દાખલ કરી દીધો. અને ત્યારે આ દીકરા દીકરીઓ છે એ કર્મણ્યેવાધિકારસ્તે, કર્મ કરજા, ફળની આશા ન રાખ. યુવરાજ જે સીટ પર બેઠા છે એમના વડીલોએ, એમના પૂર્વજોએ કર્મ શ્રેષ્ઠ કર્યું. માટે સાહેબ કર્મ શ્રેષ્ઠ હોવું જોઈએ. તમને એવું લાગે છે બહુ મોટી સ્કૂલોમાંથી ભણ્યા એક મોટું પદ પ્રાપ્ત? સાહેબ, આ કુંડલાની નાવલીમાં 15 વર્ષ સુધી એમને તગામાં આવ્યા છીએ, ટ્રેક્ટરમાં આવ્યા છીએ, સાયકલો લઈને આવ્યા છીએ, એમને ત્યાં નથી ગયા. તમે પણ તેજસ્વી બનો.
રાષ્ટ્ર નિર્માણના એક યજ્ઞની અંદર નિરાશા ક્યારે નહીં કરતા, જે ઈશ્વર આપે સ્વીકારો. રાષ્ટ્ર નિર્માણ હવે જાગવાની જરૂર છે. પ્રત્યેક લોકો, આટલા જ લોકો જોઈએ, બસ સાવરકુંડલાની એકતા રહે. આપણે લારીની અંદર દ્રાક્ષ ખરીદવા જઈએ, બહેનોને અનુભવ, એ દ્રાક્ષવાળાને ભાવ પૂછે કે આ દ્રાક્ષનો શું ભાવ છે? ફ્રૂટવાળો કે આ છૂટી પડી છે ને એના 20 રૂપિયા, એક લૂમમાં આખી જોઈન્ટ છે ને એના 40 રૂપિયા. સાહેબ, જોઈન્ટ રહેવાથી આપણી વેલ્યુશન વધે છે, છૂટાની વેલ્યુશન હોતી નથી. માટે સાવરકુંડલાની આન બાન શાન, મને ભાઈ શ્રી હમણાં સરસ વાત કરી, હું સાવરકુંડલા હું છું, એ કેટલું ફાઇન બધી બાબતો કરી, એનો ઇતિહાસ છે અને એજ્યુકેશનનું હબ છે સાવરકુંડલા. આવા જૂની સંસ્થાઓ બહુ ઓછા ટાઉન પ્લેસમાં હોય છે સાહેબ. આ વારસો આપણે વધાવીએ, આ વારસાને આગળ લઈ જઈએ. આપણી સંસ્કારિકતા, આપણી એકતા, દરેક સમાજ સમુદાય, દરેક જ્ઞાતિનું સન્માન રહે, ભાવ પ્રેમ પુષ્ટ થાય તો જ જિંદગી જીવન. અને કાલે વિશ્વના સર્વશ્રેષ્ઠ વિચારધારા, ફિલોસોફી આપનાર, એક કુરુક્ષેત્રના મેદાનની અંદર ગીતા ગાનાર કૃષ્ણ નો કાલે જન્મ દિવસ છે, જન્માષ્ટમી. આ દર્દ ભરી દુનિયામાં જઈને કોઈનું આંસુ લૂછ્યું હતું? કબૂતરાનું ઘૂઘુ ઘૂ, ચકલાનું ક્યારે કોઈને દર્દ થયું એને કોઈના આંસુ લૂછવા ગયો તો? હે ગંગા ફેફે ગાયોના ગૌચર વાળવાના ઇતિહાસ ન રચાય સાહેબ, ત્યાગ કરનારાઓના ઇતિહાસ રચાય. રાષ્ટ્રના કામની અંદર પ્રત્યેક વ્યક્તિ એ ખુમારી, હું હિન્દુઇઝમ એટલે શું? પ્રેમ, સદભાવના, કરુણા, બીજાને સ્વીકારે, બીજાના દુઃખ ના જોઈ શકે, આવી સંસ્થાઓ છે આપણી પાસે. આવો સૌ સાથે મળીને આપણી ગવર્મેન્ટની અનેક યોજનાઓ શિક્ષણ માટે છે. પ્રાઇવેટ શાળાઓ તો ચાલી રહ્યા, આવા દાતાઓ ચાલી રહ્યા છે. સાહેબ, કાર્યક્રમ નાનો છે, મને મહેશભાઈ કે બહુ ઓલું નહીં સાહેબ, આથી મોટું રૂડું વિશાળ હોય શું? આખા સાવરકુંડલાના દરેક જ્ઞાતિ બંધુઓ અહીંયા હોય સાહેબ. આ જ પવિત્ર યજ્ઞ, અહીંયા યજ્ઞ થતા રહે કેવા કે હું બીજાની સદભાવના કરું, બીજાને મદદરૂપ થઉં. કેટલી સંસ્થાઓ, કેટલા સુખ દુઃખ, પણ ગીતામાં કહ્યું છે તું સ્થિત પ્રજ્ઞ રહેજે. મારે મારા યુવાનને આ શીખવાડવું છે. અને આજે મેં સંકલ્પ કર્યો છે, મારા યુવાન મિત્રોને અમે વ્યસન તરફ નહીં જવા દઈએ. અને મને હવે યુવરાજજીનો સાથ મળ્યો છે. આજે મને પ્રોમિસ આપ્યું છે કે આપણે આ સાથે કરીએ. આવા એક એક શહેરની અંદરથી આઈકોન ચહેરાઓ સાથે મળીને, જ્યાં કોઈ જ્ઞાતિવાદ ન હોય, જાતિવાદ ન હોય, પ્રાંતવાદ ન હોય, ભાષાવાદ ન હોય, સિર્ફ ને સિર્ફ રાષ્ટ્રવાદ હોય. રાષ્ટ્રાય સ્વાહા ઇદમ ન મમ. આવી શ્રેષ્ઠ કલ્પનાઓની શ્રેષ્ઠ સાકાર કરી. તેન ત્યક્તેન ભુંજીથા. ક્યાં છે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર દાદા ખાચર, વચનામૃતમાં ખૂબ નામ આવે, દાદા ખાચર, દાદા ખાચર કેમ નામ આવે? એણે પણ પોતાનું નાનું એવું રજવાડું, સોરી રજવાડું તો ન કહેવાય પણ ગઢ, કિલ્લો, પોતાનું ઘર, બધું સ્વામિનારાયણ ભગવાનના ચરણ. આજે એક ઇતિહાસ જેમણે પહેલ કરી છે રાષ્ટ્ર માટે. પ્રજા વાત્સલ્ય એમને ન બનાવી સાહેબ. લોકશાહીના સિદ્ધાંતો પણ અહીં શીખવાના પ્રાપ્ત થાય છે. એ પ્રસંગની અંદર હું આજે હાજર રહી હું પ્રસન્નતા વ્યક્ત કરું છું, આનંદ વ્યક્ત કરું છું, હર્ષ વ્યક્ત કરું છું. કારણ કે હું સવારમાં આવ્યો અને સાંજે અત્યારે પાછો ટ્રેનમાં સુરત જતો રહે, એક કાર્યક્રમ માટે જ હું આવ્યો અને સાવરકુંડલા અને અહીંયા આવીએ કેટલાય સ્મરણ મામા અહીંયા રહે, એના સ્મરણો બધાય, એક એક ગલી જોઈ, એક એક વસ્તુ જોઈ, એ સાવરકુંડલા ક્યારે ભૂલાય નહીં. માટે આપ સૌ આગળ વધો. તમારી દીકરા અને દીકરીઓની આંખો તેજસ્વી છે, તમે કંઈક બનવા જઈ રહ્યા છો, સ્વપ્ન વાવજો. કારણ કે મારા ગામની અંદર સરકારી બસ પણ ત્યારે નહોતી આવતી જ્યારે હું પ્રાથમિક શાળામાં ભણતો, કારણ કે શેત્રુંજી નદીનો પુલ ન હતો. આવી પરિસ્થિતિમાંથી તમે આજે સંકલ્પ કરી લો, મારે આકાશને આંબવું છે, તમે આંબશો. ડોક્ટર એપીજે અબ્દુલ કલામ ફળિયામાં સુતા ત્યારે આકાશનું સતત ને સતત અવલોકન કરતા, એક ગ્રહથી બીજા ગ્રહ, અનંત બ્રહ્માંડો અને શ્રેષ્ઠ શ્રેષ્ઠ રચનાઓ થાય. કેટલાય ફિલ્મમાં ગીતો આવી ગયા, બધું જ આવ્યું. એક મહિનો હાલે, 2 મહિના હાલે, 2 વર્ષ ચાલે, પણ એ અમારા નરસિંહ મહેતાએ ગાયેલું વૈષ્ણવ જન તો તેને કહીએ પીર પરાઈ જાણે, આજે પણ આપને નવીન લાગે છે સાહેબ. બસ આપણે સદભાવનાની ખેતી કરીએ, પ્રેમની, કરુણાની, દયાની, એક અભ્યર્થના. અને મારા મિત્ર કસવાલા, એટલે વિધાનસભામાં બોલતા હોય અને એનો રણકોટો હોય કે નાવલીના પ્રશ્ન માટે એને સુંદર બનાવવાની જે વિચાર છે ગામો માટે, સાહેબ, એકવાર પ્રતિનિધિને જોરદાર તાળીઓ. એવા જ અમારા ભરતભાઈ મિત્ર છે. ને આજે આ સામાન્ય કાર્યક્રમ નથી અને કુંડલાની બજારો સાહેબ, જ્યારે કૃષ્ણકુમાર સિંહજીનું એ સ્ટેચ્યુનું અનાવરણ થાય ને સાહેબ, ભવ્યથી ભવ્ય કામ કાર્યક્રમ. તમે તારીખ જે નક્કી કરો, અમે આવશું. આ મારું પ્રોમિસ છે. સૌ વિદ્યાર્થીઓને મારી હૃદયપૂર્વકની શુભકામના. દાતાઓને હું વંદન કરું છું કે જેમણે પ્રયાસ કરીને કે આ એક શાળા બનાવે. આવનારા સમયની અંદર બધી જ બાબતો અમે જે એજ્યુકેશનને જે દિશા તરફ લઈ જવા રહ્યા છે, એ ખાલી ડૉક્ટર કે એન્જિનિયર ન બને, એક ડૉક્ટર પ્રમાણિક, એક એન્જિનિયર બને તો પ્રમાણિક, રાજનેતા બને તો પ્રમાણિક, મૂલ્ય નિષ્ઠાથી ભરપૂર શિક્ષા સાથે એની આગળ એક સર્વોદય પદ્ધતિ સિદ્ધાંતો જાગે, આ સર્વોદયના દરેકના દિલની અંદર ગુંજે એ જે અભ્યર્થના. અસ્તુ. મારું સન્માન કર્યું એ બદલ હું સંસ્થાનો સંસ્થા.